ગણેશ ઉત્સવ પર આવેલા પરિપત્રને લઈને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક મીટિંગ યોજાઈ હતી, જેમાં પરિપત્રના વિરોધમાં એક મહારેલીનું આયોજન રાખવામાં આવેલ છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો તહેવાર છે. સમગ્ર સનાતનીઓની લાગણી આ ઉત્સવ સાથે જોડાયેલી છે, ત્યારે એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે જો તારીખ 23/6/2024 પહેલાં ગણેશ ઉત્સવ પર લાગેલા રોક નહીં અંત આવે તો આ વર્ષે તમામ ગણેશ મંડળો ફક્ત સ્થાપના મૂર્તિ બેસાડશે. સાથે વડોદરા શહેર મૂર્તિકાર એસોસિએશન દ્વારા પણ એવી જાહેરાત કરવામાં આવી છે કે એમના દ્વારા પણ આ વર્ષે ફક્ત સ્થાપના મૂર્તિ બનાવવામાં આવશે. સાથે સાઉન્ડ એસોસિએશન દ્વારા પણ આ વર્ષે ગણેશ ઉત્સવ તથા મોહરમમાં સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવવામાં આવે, જો પરિપત્રમાં ફેરફાર નહીં થાય તો. દર વર્ષે ગણેશ મંડળોને દબાવવામાં આવે છે, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આપણે હિન્દુઓ આપણા જ તહેવારો ઉજવવા માટે ભીખ માંગવી પડતી હોય, પણ આ વર્ષે વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ કોઈ પણ નેતા પાસે નહીં જાય. જો તારીખ 23/6/2024 પહેલાં નિરાકરણ નહીં આવે તો આ વર્ષે સત્તાધારી પક્ષને ખૂબ મોટું નુકસાન થશે.
આજે અમે એક ડિસિઝન લેવાના હતા અને લેવાઈ ગયું કે આ વાર વાર દર વર્ષે અમે 15 વર્ષથી આ તહેવાર માટે ભીખ માંગીને અમે તહેવાર કરીએ છીએ, તો આ વર્ષે બધા જ જેટલા બી વડોદરા શહેરના મોટા મોટા મંડળ છે, નાના મંડળ છે, લગભગ 3000 મંડળો છે નાના મોટા થઈને, એ બધા તરફથી અમે ડિસિઝન લીધું કે આ વખતે મૂર્તિ અમે નાની જ બેસાડીશું, જો અમને પરમિશન આ વીકમાં નહીં મળે તો, કારણ કે અમારી પાસે સમય ઓછો છે અને સ્થાપનાની મૂર્તિ જ બેસાડીશું એવું અમે ડિસિઝન લીધું છે. આમાં ક્યાંક ને ક્યાંક કોઈક સત્તાધારી પક્ષની ક્યાંક ને ક્યાંક સંડોવણી આવી જ જાય છે. એ લોકો કહે છે ને મૂર્તિ બને છે, તો અમારે દર વખતની જેમ આ ભીખ નથી માંગવી, અમે થાકી ગયા છે. આ વખતે આ તહેવાર બંધ કરાવી દો, કાં તો કાયમ માટેનો ઉકેલ લાવી દો. આ જે કહી રહ્યા છે પરિપત્ર બહાર આવ્યો, આ જે કહે છે સુપ્રીમની ગાઈડલાઇન છે, સુપ્રીમની ગાઈડલાઇન બધા બહુ વિષયો માટે છે, એ સબ્જેક્ટ પછીની વાત છે. બહુ બધી વસ્તુઓ બંધ થઈ શકે એવી છે, ખાલી ગણપતિ કેમ બંધ કરાવે છે એ ખબર નથી પડતી. હવે આના વિરોધમાં રવિવાર તારીખ 23/6/2024ના રોજ માંડવીથી સહપરિવાર સાથે દરેક ગણેશ મંડળના સભ્યો પોતાના પરિવાર સાથે એક વિશાળ વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળશે અને ઓછામાં ઓછા મારા માનવા પ્રમાણે 5થી 10 હજાર લોકો હશે એમાં રેલીમાં, એથી વધી પણ શકે છે. બીજા પણ આવે, અમને સપોર્ટ કરે, જેમની પણ ઈચ્છા હોય તે. કોઈ આમાં ખોટું કાર્ય થતું નથી, ગણપતિ થઈ રહ્યા છે અને આનાથી કેટલા લોકોની રોજીરોટી ચાલે છે. તો અમારી એ રેલી નીકળશે માંડવીથી નીકળીને સિદ્ધિવિનાયક મંદિર જશે, ત્યાં એક મહાઆરતી થશે. જે લોકો અમને પરિપત્ર દર વખતે બતાવે છે એમને સદબુદ્ધિ આપવા માટેની પ્રાર્થના ભગવાન શ્રી ગણેશજીને કરીશું.